એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સવારથી અત્યાર સુધીમાં અમદાવાદમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. હજી પણ વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં સતત વરસાદ ચાલુ છે, જોકે વરસાદનું જોર ઓછું વધતું થઈ રહ્યું છે, પણ સવારથી લઈને અત્યાર સુધીમાં અમદાવાદમાં સરેરાશ એક ઇંચ સુધીનો વરસાદ, રાણીપમાં સૌથી વધારે બે ઇંચ વરસાદ વરસ્યો છે. રાણીપમાં બે ઇંચ વરસાદના
રાજ્યના અનેક જિલ્લાની સાથે અમદાવાદ શહેરમાં અને આસપાસના વિસ્તારમાં વહેલી સવારથી સતત અનરાધાર વરસાદ છે. અનરાધાર વરસાદ હોવાને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ છે. આ અમદાવાદના મણિનગરનો ભૈરવનાથથી શાહ આલમ બાજુનો વિસ્તાર છે અને બાજુમાં જ બીઆરટીએસ રૂટ છે. સમગ્ર મુખ્ય રસ્તો અને બીઆરટીએસ રૂટ પાણીમાં ગરકાવ છે. સતત વરસાદને કારણે આ નીચાણવાળો વિસ્તાર હોવાને કારણે આખો રસ્તો પાણીમાં ગરકાવ છે, એટલે કે અહીંયા રસ્તો છે કે નદી તે કેવું મુશ્કેલ છે. આ વર્ષો જૂની સમસ્યા છે. સરકાર, એમસી અધિકારીઓ કહે છે કે પાણીનો ભરાવો નહીં થાય. સ્માર્ટ સિટી અમદાવાદમાં કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે પાણીની વ્યવસ્થા માટે, નિકાલ માટે, પણ હાલની તારીખે તમે જોઈ રહ્યા છો કે આજ મણિનગર વાસીઓ વર્ષોથી આ જ રીતના હેરાન પરેશાન થાય છે. સાંભળવાવાળું કોઈ નથી, કારણ કે લોકોને બહાર નીકળવું છે, પોતાના કામ ધંધે જવું હોય, કોઈકને પરિવાર સાથે જવું હોય, પણ લોકોની મજબૂરી છે. તમે જોઈ રહ્યા છો કે ગાડીના ટાયર ડૂબી જાય તેટલું પાણી છે. જે મહિલાઓ, જે બહેનો એકલા નીકળે છે તેની વ્યથા, તેની મુશ્કેલી પણ સામે દેખાઈ રહી છે કે તકલીફ કેવી પડી રહી છે. આખી લાઈન એકસાથે ધીમે ધીમે આવી રહી છે, કારણ કે એટલું પાણી ભરાઈ ગયું છે. મણિનગર હોય, હાટકેશ્વર હોય, ખોખરા હોય, દક્ષિણી હોય, આ તમામ વિસ્તારો વરસાદમાં પાણીમાં ગરકાવ થાય છે. ઓટો રિક્ષાના ટાયર દેખાતા નથી. લોકોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા પોતે આવા પાણીમાં પણ પેસેન્જરને લઈને નીકળવા તે મજબૂર છે, કારણ કે તેની પાસે વિકલ્પ નથી. વિકલ્પ કદાચ તંત્ર પાસે હોઈ શકે, એમસી પાસે હોઈ શકે, પણ આખો રસ્તો પાણીમાં ગરકાવ છે. જાણે સમુદ્ર જેવું દ્રશ્ય અમદાવાદના મણિનગરમાં સામે આવતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન અજય પાંડેની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, મણિનગર, અમદાવાદ.
દ્રશ્યો આપ જુઓ, આ છે મણિનગર વિસ્તારના દ્રશ્યો. વરસાદ સરેરાશ એક ઇંચ વરસ્યો છે અમદાવાદ શહેરમાં અને અમદાવાદ શહેરમાં સરેરાશ એક ઇંચ વરસેલા વરસાદના કારણે શહેરના રસ્તાઓની સ્થિતિ જુઓ. ABP Asmita ની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો. કેટલાક ટુ વ્હીલર ચાલકો તો રસ્તા ઉપર ઊભા રહી ગયા કે હવે આમાંથી પસાર થવું કે કેમ. મણિનગર કે જ્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે, બીઆરટીએસનો રૂટ આખો જળમગ્ન થઈ ગયો છે. ચલો મોટી મોટી બસ તો પસાર થઈ જાય, પણ નાના વાહન ચાલકો જે સૌથી વધારે ટેક્સ ભરે છે એ સામાન્ય જનતા અમદાવાદની, એ જ પીસાઈ રહી છે. લોકો અત્યંત મુશ્કેલી ભોગવી રહ્યા છે આ રસ્તા ઉપરથી પસાર થતી વખતે. વાહન ચાલક કોઈ પણ કેમ ના હોય, રિક્ષા હોય, કાર હોય કે પછી ટુ વ્હીલર ચાલક, રાહદારી હોય, એ આ રસ્તા ઉપરથી પસાર થતા હાલાકી ભોગવી રહ્યા છે. એ નિષ્ફળતા છે અમદાવાદ મહાનગરપાલિકાની. અમદાવાદ મહાનગરપાલિકા જો સરેરાશ એક ઇંચ વરસાદમાં પણ પાણી ભરાતું હોય તો શરમ પાલિકાના સત્તાધીશોને આવવી જોઈએ. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જુઓ, સરેરાશ એક ઇંચ વરસાદ છે અને એમાં રસ્તા જળમગ્ન થઈ જાય. શું અમદાવાદમાં એવી વ્યવસ્થા નથી કે સામાન્ય વરસાદમાં પણ પાણી ન ભરાય? વર્ષો સુધી આ સમસ્યા અને વર્ષોથી આવી જ કામગીરી કોર્પોરેશનની રહી છે, કોઈ ફરક તેમાં આવતો નથી. અંતે ભોગવવાનો વારો તો અમદાવાદના લોકોને જ આવે છે. મહાનગરપાલિકા દાવા ખૂબ મોટા મોટા કરતું હોય છે, પણ જ્યારે વરસાદ પડે ત્યારે ક્યાં જાય છે એ દાવા અને ક્યાં હોય છે અધિકારીઓ, ક્યાં હોય છે કોર્પોરેશનના સત્તાધીશો? કોર્પોરેશનના પાપે ફરી અમદાવાદના કેટલાક વિસ્તારો એવા છે કે જે જળમગ્ન થઈ ગયા છે. સદનસીબે આજે રવિવારનો દિવસ એટલે નોકરી ધંધા શાળા કોલેજ બંધ હોય એટલે બચી ગયા, પણ જો ચાલુ દિવસે સરેરાશ એક ઇંચ વરસાદમાં આ સ્થિતિ થાય તો કામગીરી કરીશું કોર્પોરેશને? આ વખતે તો હજી એટલો વરસાદ પણ નથી વરસ્યો. સવારથી અત્યાર સુધીમાં એવો વરસાદ નથી વરસ્યો કે કોર્પોરેશન એમ કહી શકે કે આટલો વરસાદ પડ્યો તો સ્વાભાવિક રીતે પાણી ભરાય. ચોમાસું છે, એક ઇંચ જેટલો વરસાદ તો વરસશે. જો એટલામાં પાણી ભરાઈ જાય તો કોર્પોરેશને કામગીરી શું કરી?